પણ આમ તો એ ના આવે એ જ સારું રહેશે.
તમે આવું કેમ કહી રહ્યા છો?
જો, શું છે ને કે એને જોયા પછી મને અચાનકથી મને કંઈક કંઈક થવા લાગ્યું છે.
હા,
હું નથી ઈચ્છતો કે વાત આગળ વધે. હું આ બધાથી દૂર જ રહું છું. આ પ્રેમ વગેરેમાં. ઓહ એપી, જીવનમાં આગળ વધવું હોય ને તો આ પ્રેમથી તો છેટું જ રહેવું.
એ આવી ગઈ ભાઈ.
શું કહે છે?
અરે ગાડી આવી ગઈ ભાઈ. એ જુઓ, એ આવી રહી છે. અરે શરમાવો છો શું કામ?
ઓહ
હા હા હા, વાહ વાહ.
નહીં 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 નહીં, અરે નહીં, શું કરો છો?
હા,
આ કોણ છે? આ એ નથી, આ કોણ છે?
ઉપરવાળો મારી સાથે જ છે. બીજું કંઈ નથી કરવું, જે હું કહું છું એ જ કરો.
હવે શું કરીએ?
ચાલો સાંભળો, મારી ગાડીને ફોલો કરો.
અરે ભગવાન ઉપર ભરોસો રાખીને ચાલો, એ આવશે.
બધા અંદર બેસી જાઓ.
ત્યાં ઊભા રહીને બધા શું બડબડ કરો છો? ટાઈમ નીકળી રહ્યો છે ને, આવવાનું, કામ કરવાનું.
હે ભગવાન.
અને સર, ઘણું સારું કામ કરી રહ્યા છો. અહીંયા બેસો, ત્યાં બેસો. અચ્છા, તમે લોકોએ હજી ગેટઅપ ચેન્જ નથી કર્યો? જલ્દી કરો, ટાઈમ.
હું ઉપાડું છું.
ઠીક છે ભાઈ.
હેલો,
હેલો ભાઈ, આપણા વિશે કોઈ પણ છાપામાં કાંઈ આવ્યો નથી.
હા બોલ મોનુ.
હિન્દી, અંગ્રેજી, તેલુગુ, ગુજરાતી, મરાઠી, બંગાળી કોઈ પણ છાપામાં કાંઈ છપાયું નથી. તેનો મતલબ આપણને કોઈ પણ પકડી નહીં શકે. હવે કોઈ પ્રોબ્લેમ નથી. હે,
માલ સંભાળીને રાખજે. હા, બેનના ઘરમાં લગ્ન છે, ત્યાં લઈને આવજે.
ઠીક છે.
રાખું છું.
ઓહ, લાગે છે ભાઈનો ફોન આવી ગયો. એ વાતો નહીં કરો, ભણવાનું ચાલુ રાખો. શું જોઈએ છે? ઠીક છે ઠીક છે, તમે સુઈ જાઓ સુઈ જાઓ. ફોનની રિંગ વાગે છે, સાહેબ માટે એક કોફી લઈ આવો.
હા, લઈ આવું છું.
એ ઉઠ, ક્યાં સુધી સુઈશ? ચલ ઉઠ, ઉઠ ને. બધા કામ મારે જ કરવા પડે છે. હેલો શું થયું?
હેલો,
બધું બરાબર છે ને?
મજામાં છું.
પેપરમાં કોઈ ન્યૂઝ વગેરે આવી કે?
હા હા, કાંઈ નહીં યાર, કાંઈ વાંધો નથી.
હા ભગવાન, ભગવાનની મહેરબાની છે.
તમે લગ્નની તૈયારી કરો.
Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning sir.
ઉત્તમ, મારી જાણ બહાર તે રેડ કેમ પાડી?
રેડ?
યસ, મિનિસ્ટર સાહેબના ઘરે, એમજી રોડ પાસેના ઘરે તમારા નામથી રેડ પડી છે.
કયું ઘર? મારા નામથી રેડ કોણ નાખશે?
આ જુઓ તો સર, અમારા ઘરથી બધું લૂંટીને લઈ ગયા. હું તો કહું છું બધાના સત્યાનાશ થઈ જશે. સર, આ જુઓ, મારા પતિ સાવ ભાંગી ગયા છે.
તમે કમ્પ્લેન્ટ લખીને આપો, અમે એક્શન લઈશું.
હું તેમની કમ્પ્લેન તો કરી દઈશ, તમારી એક્શન પહેલા પાર્ટી મારા પર એક્શન લઈ લેશે. પૈસા તો છોડો, તે તો હું ગમે ત્યારે કમાઈ લઈશ, પણ જો બદનામ થઈ ગયો ને, અરે ના ના, કોઈને કંઈ ખબર ન પડે એવું કંઈ કરો. હા, તમે તો અસલી છો ને?
પૈસા ગયા પછી આંખ ખુલી તમારી.
અરે શું કહું તમને, એમણે જે અહીંયા એક્ટિંગ કરી હતી, પૂછો આમને, અક્ષય કુમાર પણ ન કરી શકે.
હમ
સર, વોરંટ પેપર એકદમ સાચા લાગી રહ્યા હતા સર. મને જરા પણ ડાઉટ નહીં થયો સર. એટલા માટે સોરી સર.
હમ રેડ માટેના વોરંટ પેપર્સ કેવા હોય કોઈ વાર જોયા છે જિંદગીમાં? ગોલ્ડ અને જ્વેલરીને જપ્ત કરવાનો હક સીબીઆઈને પણ નથી. આ અધિકાર ફક્ત ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ પાસે છે. લોકોને આ વાતની ખબર નથી હોતી અને સીબીઆઈ વાળા આ વાતનો ફાયદો ઉઠાવે છે. ઠીક છે, તે તો એમને જોઈ લીધા ને? જ્યાં તક હું એમને પકડી નથી લેતો તું મારી સાથે રહેશે. આ કામ હું કરીશ અને તું મને જોશે વિઠ્ઠલરાવ.
ઠીક છે સર.
વિઠ્ઠલરાવ, આ નામ તને સૂટ નથી થતું. એક કામ કરીએ, આ કેસ પતવા થાય ત્યાં તક તારું નામ બદલી નાખીએ. ઘોઘા કુમાર. કેવું લાગ્યું? ગમ્યું ને?